જામનગર બર્ધનચોક વિસ્તારમાં આવેલી સીધી માર્કેટમાં વેપારીઓ વિરોધ. મહાનગરપાલિકાની કાર્યવાહી સામે વેપારીઓમાં રોષ. અડધો દિવસ સુધી દુકાન બંધ કરી વેપાર ધંધા બંધ રાખ્યા. અંદાજે 250 વેપારીઓ બંધ પાડી વિરોધ વ્યક્ત કર્યો. નો હોકિંગ ઝોનની અમલવારી કરવાની માંગ તેમજ ગેરકાયદે દબાણો દૂર કરવા માગ. મહાનગરપાલિકા દ્વારા વેપારીઓ ખોટી રીતે હેરાન કરાતા હોવાની રજૂઆત. દુકાનમાંથી સામાન લઈ જતા હોવાનો મહાનગરપાલિકા એસ્ટેટ શાખા પર આક્ષેપ. બેનેરો સાથે વેપારીઓ વિરોધ વ્યક્ત કર્યો. જામનગર બર્ધનચોક વિસ્તારમાં આવેલી સીધી માર્કેટમાં વેપારીઓ વિરોધ. મહાનગરપાલિકાની કાર્યવાહી સામે વેપારીઓમાં રોષ. અડધો દિવસ સુધી દુકાન બંધ કરી વેપાર ધંધા બંધ રાખ્યા. અંદાજે 250 વેપારીઓ બંધ પાડી વિરોધ વ્યક્ત કર્યો. નો હોકિંગ ઝોનની અમલવારી કરવાની માંગ તેમજ ગેરકાયદે દબાણો દૂર કરવા માગ. મહાનગરપાલિકા દ્વારા વેપારીઓ ખોટી રીતે હેરાન કરાતા હોવાની રજૂઆત. દુકાનમાંથી સામાન લઈ જતા હોવાનો મહાનગરપાલિકા એસ્ટેટ શાખા પર આક્ષેપ. બેનેરો સાથે વેપારીઓ વિરોધ વ્યક્ત કર્યો.
મારું નામ મનીષ કરમચંદાણી, સિંધી ક્લોથ માર્કેટનો ઉપપ્રમુખ. હવે આટલી રજૂઆતો પછી હંગામી પોલીસ ચોકી બનાવેલ છે, જે સવારે 9થી રાતના 9 સુધી માટેનું કીધેલું છે, છાપામાં પણ આવેલ છે. પણ થાય છે એવું કે આવે છે બપોરે 2 વાગે, એના પછી જે અધિકારીઓ આવે છે, આવીને એમ કહે છે, રેકડી અહીંયાથી લઈ લ્યો, અમારે ફોટા પાડીને ઉપર મોકલવાના હોય, પછી તમે રાખી દેજો. પછી સાંજના 7 વાગે, 7:30 વાગે એટલે ખુલી જાય છે બધું. અને અમારી દુકાનની અંદરથી પણ આ શટરના બારે માલ ટીંગાડેલો હોય છે, એ પણ ઉતારીને લઈ જાય છે. તો જો અમારો માલ ઉપાડતો હોય તો રેકડી પથારાવાળાઓને કેમ વોર્નિંગ આપવામાં આવે છે? એનો માલ કેમ જપ્ત નથી થતો? અને દિલીપ ઘુઘરાવાળા ચોકમાં પણ આટલી રજૂઆતો પછી એટલો કન્જસ્ટેડ એરિયા છે અહીંયા, તો પણ અંદર કોઈ આવતું નથી.
અને ગાડીઓ અહીંયાથી
અને ગાડીઓ અહીંયાથી જ ટોઈંગ કરી જાય છે.
ગ્રાહકોની ગાડી.
અને ગ્રાહકો ગાડી રાખે છે તો એમાં ખરીદી કેમ કરે? કે ગાડી રાખે તો ટોઈંગનો દંડ લઈએ છે 500 રૂપિયા.